નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના Sports Authority of Gujarat, Gandhinagar દ્વારા સંચાલિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા જામનગર ખાતે સૌરાષ્ટ્રનું એકમાત્ર ગરમ પાણીનો સ્વીમિંગ પુલ, એટલે કે શિયાળાની અંદર ખરેખર સ્વિમરો માટે અને જે તરણ સ્પર્ધા માટે ખેલાડીઓ માટે ખૂબ જ સારી સુવિધાજનક અમારું આ પુલ છેલ્લા 2 મહિનાથી મેન્ટેનન્સમાં હતું, જે આજે 1/1/2026થી ફરી અમે શરૂ કરી દીધું છે. પુલનો ટાઈમ સવારે 6થી બપોરે 11 અને 3થી 8નો છે, જેમાં ચાર બેન્ચ છે એ જેન્ટ્સની છે, ત્રણ બેન્ચ કિડ્સની, એટલે નાના બાળકો, જે બાળકો ભવિષ્યની અંદર સારું સ્વિમિંગ શીખીને રમતગમત ક્ષેત્રે અને સ્વિમિંગ ક્ષેત્રે દેશનું નામ રોશન કરે તેના માટેની છે અને ત્રણ બેન્ચ લેડીઝ માટેની છે. આવી રીતે અલગ અલગ બેન્ચોની અંદર ટોટલ 10 બેન્ચોમાં અલગ અલગ રીતે 200થી પણ વધારે મેમ્બરો અત્યારે એડમિશન લઈ ચૂક્યા છે. એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. જે જે બેન્ચ આપણે એક કલાકની અંદર એક 50 મેમ્બર એવી રીતે આપીએ છીએ. જે જે બેન્ચ ખાલી છે એની અંદર એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. તો તમામ જામનગરની જનતાને અમારી અપીલ છે કે વધારેમાં વધારે લોકો લાભ લઈ અને જામનગરનો આ પુલ છે એનો વધારેમાં વધારે લોકો સુધી આપણો મેસેજ પહોંચે એવી અમારી વિનંતી છે. હાલમાં અમારી પાસે લેડીઝ કોચ છે, જેન્ટ્સ કોચ છે, લાઈફગાર્ડ છે અને પુલની ઊંડાઈ 5 ફૂટથી 8 ફૂટની છે, જે 5થી સ્ટાર્ટ કરી અને 8 સુધી ઊંડાઈ સુધી જાય છે. હાલમાં 200 જેટલા ઓલરેડી એડમિશનો થઈ ચૂક્યા છે, જેમાં અલગ અલગ બેન્ચ છે. ધારો કે સવારે 6થી 7, 7થી 8ની બેન્ચો બધી ફૂલ થઈ ગઈ છે, 8થી 9ની બેન્ચે ફૂલ થઈ ગઈ છે. લેડીઝ બેન્ચની અંદર થોડી થોડી જગ્યાઓ છે, 5-10 એવી જગ્યાઓ છે. કિડ્સ બેન્ચની અંદર હજી થોડી જગ્યાઓ છે, કેમ કે શરૂઆત છે અને શિયાળાના દિવસો છે અને ન્યૂ યરના લીધે થોડું પણ એ પણ અમારું અંદાજ એવો છે કે લગભગ ફૂલ થઈ જશે. બાળકો સારી રીતે તાલીમ લઈ શકે એટલે કોચની જગ્યા અને લાઈફગાર્ડની જગ્યા પણ બહુ વ્યવસ્થિત અને સારી રીતે તાલીમ કરવામાં આવે. ગરમ પાણીથી ફાયદા કરતાં શિયાળાની અંદર જ્યારે પાણી ઠંડુ હોય છે ત્યારે બોડીના ટેમ્પરેચરને ધ્યાનમાં રાખીને જો બાળક છે કે કોઈ વ્યક્તિ ઠંડા પાણીમાં પડવાથી કે ઠંડા પાણીના લીધે કોઈને શરદી છે કે કોઈ સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને આપણો નેચરલી માનવ સ્વભાવ પ્રમાણે માનવાનો હોય છે કે સવારના ઠંડા પાણીથી નાહવા માટે આપણે થોડા દૂર રહેતા હોઈએ છીએ. એટલે પાણી ગરમ આપણે કહીએ છીએ પણ ખરેખર ગરમ નહીં પણ ઠંડુ નહીં, ખરેખર પાણી ગરમ નહીં પણ ઠંડુ નહીં એ પ્રકારનું છે, જેથી કરીને આપણે સ્વિમિંગ માટે એક અનુકૂળતા રહી, જેના લીધે આપણે સ્વિમિંગ માટે બેકઅપ રહે અને સારી રીતે કરી શકાય એટલા માટે. અને ઇન્ડોર સ્વિમિંગ પુલનો આમ જોવા જઈએ તો થોડી એક પ્રાઇવસી કરી શકાય, બીજું ચોખ્ખાઈ વધારે રહી શકે, થોડી એની એક મર્યાદા અને જે પુલના કોસ્ચ્યુમથી લઈ અને તાલીમ માટેની વ્યવસ્થા છે એ વધારે અનુકૂળ આપણે કહી શકીએ.
2 વર્ષથી આવું છું અને અહીંયાનું પાણી ઠંડા ના લાગે એવું છે.
અહીંયાના પાણી ઝાઝું ગમે છે, કેમ કે અહીંયા ઠંડુ નથી લાગતું અને બીજાના પુલોમાં જ્યાદાતર ઠંડુ લાગતું હોય. અમે સ્ટેટ અને ઓપન વોટર માટે તૈયારી કરી છે, ખેલ મહાકુંભ અને એસજીએફઆઈ માટે. સ્વીમિંગ.